D N T V, a leading local news channel of Vadodara.
વડોદરા જિલ્લા કલેકટર કચેરી ખાતે સંવિધાન બચાવ સમિતિ દ્વારા સોસાયટીમાં પ્રાથમિક સુવિધાઓ પૂરી પાડવા માટે કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી. વડોદરા શહેરના સંવિધાન બચાવો સમિતિ તથા તરસાલી બાયપાસ, આદર્શનગર, હિંમતનગર તથા તરસાલી નવીનગરી, ઇન્દિરાનગર કોલોનીમાં પંદરસોથી વધુ મકાનો આવેલા છે. સોસાયટી ગુજરાત ગ્રામ ગૃહ નિર્માણ બોર્ડ ગાંધીનગર દ્વારા ઓગણીસો ને પંચ્યાસીથી ઓગણીસો ને નેવ્યાસીમાં આ બનાવવામાં આવ્યો છે. આ વિસ્તારની કોર્પોરેશનમાં સમાવેશ થતા તમામ રહીશો છેલ્લા ચાર પાંચ વર્ષથી નિયમિત મ્યુનિસિપલ ટેક્સની ચૂકવણી કરી રહ્યા છે. તેમ છતાં રહીશોને જરૂરી પ્રાથમિક સુવિધા કોર્પોરેશન તરફથી ફાળવવામાં આવતી નથી. વિસ્તારમાં હાલમાં કોર્પોરેશનની ગટર લાઇન નથી તેમજ પાણીની પણ લાઇન નથી, સ્ટ્રીટ લાઇટ નથી જે કોર્પોરેશનને આપવી જોઈતી હતી. કોઈ પણ સુવિધા વિસ્તારમાં રહીશોને આપવામાં આવી નથી તેમજ સાફ સફાઈ કરવા માટે પણ અહીં માણસો આવતા નથી. વરસાદી પાણી ભરાવાની પણ સમસ્યા રહેલી છે, જેનો કોઈ નિકાલ થતો નથી. જેવા વિભિન્ન મુદ્દાઓને લઈને જિલ્લા કલેક્ટરને રજૂઆત કરવામાં આવી હતી.
તરસાલી બાયપાસ પાસે આવેલી ગરીબ અને મધ્યમ વર્ગને હિંમતનગર, નવી નગરી, ઇન્દિરાનગરી અને આદર્શનગર, આ નગરોની અંદર રૂપારેલ કાચ જે ત્રણથી સાડા ત્રણ કરોડના ખર્ચે બનાવવા, એ કાચના અંધણ વહીવટના લીધે અને એની અંદર થયેલા ભ્રષ્ટાચારના લીધે વરસાદનું તમામ પાણી આ નગરોમાં ઘૂસી જાય છે. અને એ પાણી સામાન્ય વરસાદ પડતા પણ અત્યારે પણ જો તમે જુઓ તો ત્યાં ઘરોમાં પણ પાણી છે. એટલે આ પરિસ્થિતિ અંગે અગાઉ ત્યાંના રહીશોએ હાઈકોર્ટ સમક્ષ હાઈકોર્ટનો પણ એમની સુવિધાઓ પૂરી પાડવા માટેનો હુકમ છે. આ બધા હુકમોને પણ ધોઈ પી ગયેલા આ વહીવટદારો, અમે અમલદારો જે છે, અને એ લોકો કોઈ રાજકીય પક્ષના કહેવાથી આ કામ કરતા નથી. આ ગરીબ અને મધ્યમ વર્ગની સામે કોઈ જોવામાં આવતી, આજુબાજુ જે સોસાયટીઓ બની છે એ સોસાયટીઓની અંદર પુરાણો કરીને ઊંચા કરી દેવામાં આવે છે અને વચ્ચે તમે જુઓ તો ત્યાં બેથી ત્રણ જગ્યાએ કાલે મેં પોતે ત્યાં જોયું છે તો અંદર કૃત્રિમ તળાવો પણ ઊભા થઈ ગયા એવી દહેશત ઊભી થઈ છે. ત્યારે આજે મેં કલેક્ટર સાહેબને રજૂઆત કરી છે કે વડોદરાના પોલીસ કમિશનર સાહેબને, સોરી, મ્યુનિસિપલ કમિશનર સાહેબને જે અગાઉ રજૂઆત કરી અને એ રજૂઆતને આજ સુધી એ સાહેબે કોઈ પણ અધિકારીને મૂકીને ત્યાં સ્થળ તપાસ કરી નથી. એટલે મ્યુનિસિપલ કમિશનર સાહેબ એની તાત્કાલિક સ્થળ તપાસ કરીને આનું જે નિરાકરણ લાવવાનું હોય, આજુનો રોડ તમે જુઓ તો આખો રોડ ખાડા બધે પડી ગયા છે. એટલે આ આ બધી બાબતોને લઈ અને આ બધી બાબતોને લઈને આજે મેં કલેક્ટર સાહેબને જે રજૂઆત કરી છે અને કલેક્ટર સાહેબે અમને કહ્યું છે કે કમિશનર સાહેબને તાત્કાલિક એની જાણ કરશે.